પરંપરાથી ચાલી આવે છે આ ગરબી. હાથ તોરા થાય, બધા આગેવાન સમાજના બધા ભેગા કરી અમે રમીએ છીએ વર્ષોથી પરંપરા છે, બરાબર? અમે ખુશીથી કરીએ છીએ. 2 દિવસ ચાલે છે આ કાર્યક્રમ. બહુ મજા આવે, આનંદ શોખની વાત છે.
આ ઉના તાલુકા અને શહેર કોળી સમાજની પરંપરા રીતે કોળી સમાજના ખેલૈયાઓ અને જે ધોકા દાંડિયા રાસ રમવામાં આવે છે, જે વર્ષો પૌરાણિક છે, તે ઉના શહેરના અમારા આગેવાનો, અમારા બુઢાપાઓ બધાએ જાળવી રાખ્યું છે અને 2 દિવસમાં આ રાસલીલા 2 દિવસનું આયોજન કરવામાં આવે છે.
અમારા કોળી સમાજ દ્વારા વર્ષો જૂની પરંપરાગત એક દાંડિયાની રમત છે, જે અમારા વડીલો દ્વારા જે શરૂ કરવામાં આવેલી હતી. આજે પણ એ રમતનું એટલું જ મહત્વ રાખી અમે લોકો દ્વારા એક દાંડિયાથી અહીંયા રાસોત્સવ કરી 2 દિવસ સતત રમી અને અમારી પરંપરાને જીવિત રાખીએ છીએ. વર્ષોથી અમારા વડવા જ્યારના હતા ત્યારથી અમને લોકોને કહેતા આવતા કે આપણી જે સંસ્કૃતિ છે એ જાળવી અને એક દાંડિયાથી જ્યારે સાંભેલાથી રમવામાં આવતા, આજે પણ એ રીતને અમે લોકો દ્વારા જીવિત રાખીને આ પરંપરાને ઉજવીએ છીએ.